આજરોજ તારીખ વીસ નવ બે હજાર ચોવીસ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત કવિશ્રી ઉશનસ્ પ્રાથમિક શાળા ક્રમાંક ત્રણસો અઢારમાં CRC કક્ષાનો ગણિત વિજ્ઞાન પ્રદર્શનનો બાળમેળો રાખવામાં આવેલ, જેનો મુખ્ય વિષય ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને ટેકનોલોજી છે. આ કાર્યક્રમનું એન્કરિંગ શ્રી મ્રિણાલીબેન પટેલ દ્વારા કરવામાં આવેલ. તેમણે પ્રાર્થનાને વિજ્ઞાન સાથે જોડેલ, દીપ પ્રાગટ્યને પણ વિજ્ઞાન સાથે જોડીને આજના ખાસ પ્રસંગને આગવો બનાવી વિજ્ઞાન મેળાને વિશિષ્ટતા સાથેનો વિજ્ઞાન મેળો પુરવાર કર્યો. શ્રી મ્રિણાલીબેન દ્વારા બાળકોને ઇનામ વિતરણ વખતે નંબર આવેલ બાળકોને આગળના લેવલે જવા માટે પ્રોત્સાહન અને અભિનંદન પાઠવવામાં આવેલ અને બાકીના તમામ બાળકોને આગળ વધવા માટેની સમજ સાથે ભાગ લેવા બદલ અભિનંદન પાઠવવામાં આવ્યા. બાદ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી. આ વિજ્ઞાન મેળામાં કુલ સાડત્રીસ જેટલી શાળાઓએ ભાગ લીધો હતો. કુલ એકસો ચુમ્માલીસ જેટલા બાળકોએ ભાગ લીધો હતો. બાળકોએ ખૂબ સરસ કૃતિ બનાવેલ હતી.
બેન, આપનો પરિચય?
હું કવિશ્રી ઉશનસ્ પ્રાથમિક શાળામાં મેથ્સ સાયન્સના ટીચર છું અને ઇન્ચાર્જ પ્રિન્સિપાલ.
બેન, આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજે ગણિત વિજ્ઞાન પ્રદર્શનનો વૈજ્ઞાનિક મેળો છે.
કેટલી કૃતિ અને કઈ CRC, કેટલી CRC ભાગ લીધેલો હતો અને શું સાથે?
અહીંયા ટોટલ સાડત્રીસ સ્કૂલો, પ્રાઇવેટ સ્કૂલો છે અને ગવર્મેન્ટ સ્કૂલો છે અને ટોટલ એકોતેર કૃતિ છે અને CRC છ, અગિયાર અને પિસ્તાલીસે ભાગ લીધેલો છે.
તો બાળકો, બાળ વૈજ્ઞાનિકોમાં શું કયા રીતનું હુનર દેખાવામાં આવ્યું?
એ લોકોને બહુ એક્સાઇટમેન્ટ છે અને ભવિષ્યમાં કંઈક કરવાની ચાહના એ લોકોમાં દેખાઈ રહેલી છે.
આમાં તમે ગણિત વિજ્ઞાન સાથે સંકળાયેલા છો, તો કઈ કૃતિ ગમી તમને? તો બધી બરાબર છે, પણ કોઈ બી.
હા, એમાં મને એક કૃતિ ખૂબ ગમી, જેમાં આજના સમયમાં જે વાયરસ, બેક્ટેરિયાને ફૂગથી જે આપણને ઇન્ફેક્શન લાગી અને ખૂબ ગંભીર બીમારીઓ થાય છે, તો એ બીમારી ના લાગે, વાયરસ, બેક્ટેરિયાને ફૂગ આપણને તેનું ઇન્ફેક્શન ના લાગે તે માટેની એક કૃતિ છે, તે મને ખૂબ ગમી.